બનાસકાંઠાના થરાદ માર્કેટયાર્ડના હોલ ખાતે બેંક ઓફ બરોડા થરાદ મુખ્ય શાખા દ્વારા રક્તદાન શિબિર અને બોડી ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં રક્તની સત્તર બોટલો એકત્રિત કરવામાં આવી હતી તેમજ પચાસથી વધુ લાભાર્થીઓએ બોડી ચેકઅપનો લાભ લીધો હતો, જેમાં આદર્શ વોલન્ટરી બ્લડ બેંકમાં રક્તદાનની બોટલો આપવામાં આવી હતી. આ રક્તદાન camp Pintu Shah, Bank of Baroda main શાખા મેનેજરની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો હતો, જેમાં બેંક ઓફ બરોડાના કર્મચારીઓ વિનાભાઈ, રમેશભાઈ વાણિયા, હટેશી રાજપૂત, અશોકભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં માર્કેટયાર્ડના સેક્રેટરી ભેમજીભાઈ પટેલ, બુઢનપુર દૂધ ડેરીના મંત્રી અણદાભાઈ પટેલ, આજાજી રાજપૂત, આદર્શ લેબોરેટરીના ડોક્ટર કરશનભાઈ પટેલ તેમજ ડોક્ટર પુષ્પાબેન વાણિયા સહિત યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ચોવીસ એક બે હજાર ચોવીસના રોજ બેંક ઓફ બરોડા થરાદ મેઇન શાખા દ્વારા છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે માર્કેટ યાર્ડની અંદર અ, રક્તદાન શિબિર કેમ્પ તેમજ અ, બોડી ચેકઅપ કેમ્પનું આયોજન રાખેલું છે, જેનો મૂળ હેતુ, અમારો બેંક ઓફ બરોડા મેઇન શાખાનો મૂળ હેતુ એ જ છે કે લોકોનું રક્તદાન એ મહાદાન છે, પુણ્યનું કામ છે અને લોકોને કઈ રીતે આપણે મદદરૂપ થઈએ, જે અંતર્ગત અમારી બેંક ઓફ બરોડા શાખા દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને અમને સારો એવો સાથ સહકાર પણ અહીં મળી રહ્યો છે.